આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે હર ઘર તિરંગા, પહેલાંના સમયમાં અમુક ચોક્કસ લોકો જ પોતાના ઘર ઉપર કે પોતાના વ્યવસાય ઉપર તિરંગો લગાવી શકતા હતા, પણ આદરણીય મોદી સાહેબના પ્રયાસથી એમને નિયમોમાં ફેરફાર કરી અને દરેક ભારતનો નાગરિક પોતાના ઘર ઉપર, પોતાના વ્યવસાયના સ્થળ ઉપર એ તિરંગો લહેરાવી શકે તેના માટે તેમને ફેરફાર કર્યો. આગામી સમયમાં પંદર ઓગસ્ટ પહેલાં દસથી તેર ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા તેમજ તેર ઓગસ્ટના દિવસે સાંજે પાંચ વાગે લાખોટા તળાવથી એક તિરંગા યાત્રાનું આયોજન કરેલ છે. આપના માધ્યમથી જામનગર શહેરના દરેક નાગરિકો આ તિરંગા યાત્રામાં જોડાય તેમજ હર ઘર તિરંગા, જે આપણા દેશના વડાપ્રધાનની જે હર ઘર તિરંગાની અપીલ છે તે દરેક લોકો પોતાના રાષ્ટ્રનો, પોતાના દેશનો તિરંગો પોતાના ઘર ઉપર લગાવે તેવી આપના માધ્યમથી હું વિનંતી કરું છું.